इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना, इतनी शक्ति।
પક્કો છું, તારું થઈ જાય, રમતે રમતે થાય.
હેલો.
એટલે કહેવાનો મતલબ હવે બધાને લોકો પ્રોબ્લેમ હતો બધાને પૈસાનો, કે ખેતીમાં દીકરી દેવા કોઈ તૈયાર નહોતો.
તૈયાર નથી.
હવે તો આ ગામમાં લાઈન લાગેલી.
બરાબર.
છોકરાને તમે એમ કહો ને ચાલીસ હજારનો પગાર દઉં, આવી જા મારે ત્યાં નોકરી કરવા, નોકરી કરવાની જરૂર નથી. અમારે આ ખેતી છે, પછી નોકરીની શું જરૂર? એટલે આ આખું માનસ બદલાઈ ગયો.
અને અમારા અમારા બધા હવે ગામ ખાલી થાય છે.
આ આ ટેટીન તરબૂચ, આ ટેટીનો હબ કહેવાય, ટેટીનો હબ કહેવાય.
બરાબર.
અહીંયા ટેટી એક લાખથી માંડીને એક વીઘે ત્રણ લાખ રૂપિયા સુધીની ખેડૂત પ્રમાણે ટેટી થાય ત્રણ મહિનામાં. એટલે આવી ટેકનિકલ ખેતી કરશું ને, આ ઘઉં બાજરીમાં તો મરી ગયા બાપા, દેવાદાર થઈ ગયા. હે, સાચી વાત. ખેતી માટે કોઈને મૂડ નથી, તો અમે આખું બધું ફેરવી નાખ્યું. અને
હા, બરાબર.
અને ચાલીસ ફૂટ ઊંડો, અને અહીંયાથી આપણે બસો ફૂટ અંદર પાઇપ નાખી છે, બબે ફૂટની ભૂંગળા નાખેલા છે તળાવના બસો ફૂટ અંદર, એવી બે લાઈન કરી છે.
હા.
અને એ જે આગળ લાઈન છે ને એના મોઢું છે ને આગળ, તો ત્યાં પચાસ ફૂટ પહોળો અને પચીસ ફૂટ ઊંડો ખાડો છે. એટલે ચોમાસાનું પાણી બધું આવે ને. આ ટેકનોલોજી આજે આપણે ઇઝરાયલ કેમ છે, ઇઝરાયલ અને ભારત બંને એક જ વર્ષે આઝાદ થયા, અને એ આજે દુનિયાને હંફાવે છે કે નહીં?
હમ.
ગુજરાત જેવડો છે, ખાલી ગુજરાત જેવડો.
હા, ગુજરાત જેવું.
તમે જોજો, અભ્યાસ કરજો.
હા હા.
પણ એની એની ટેકનોલોજી છે એની હાથે. અને ઓફ સિઝનમાં કેળા આવે બજારમાં, ઓફ સિઝનમાં કહેવાય ને સફરજન આવે, શાકભાજી આવે, એ એની પાસે ટેકનોલોજી છે. અને આપણે શું કરીએ? મજૂરી કરીએ, નીચું ગાલીને મથ્યા જ કરીએ છીએ, મથ્યા જ કરીએ છીએ, હે ને? નથી આપણો કોઈ બજારમાં કોઈ ધડો નથી, કોઈ આપણે બજારમાં ભાવ પૂછતું નથી, કોઈ છોરીઓ આપણે દેતી. આપણા છોકરા વાંઢા ફરે છે, પાંત્રી પાંત્રી વર્ષના થઈ જાય, કોઈ પૂછતું નથી. શું કારણ છે? આપણા ગજવામાં ગરમી નથી, અને ગરમી નથી એટલે મોઢામાંથી લાલી નથી, અને લાલી નથી એટલે છોકરા વાંઢા રહે છે. આ હકીકત તમારું મારી બધાની કહાની આ છે એમ.
આ કે ના ના, આજ આજ છે, આજ છે.
એટલે એમાંથી આપણે બહાર આવવાનું છે.
બરાબર.
અમે બધાને અહીંયા જે પાકે છે ને બટાકા વાવીએ છીએ, અહીંયા બટાકાનો હબ કહેવાય. આ થયા પછી બટાકા ચાલુ થઈ ગયા. લગભગ ત્રણસો બટા ત્રણસો મણ બટાકા નતા થતા, એના બદલે સાડા ચારસો મણ બટાકા થાય છે એના લીધે. અને બટાકું પેલું વેચી નાખવાનું, બસો ને સિત્તેર પંચોતેર રૂપિયામાં વીસ કિલો વેચી નાખવાનું, પછી વાવવાનું. એ વેપારી આપણે બીજ આલે ને એ આપણે વાવવાનું, પાકે એટલે એ લઈ જાય. વેપારી આપણે નીચે હોય, એ જાય તો હું ભાગી હું જાય, હે ને? એટલે આ આખા ગામનું ભેગું કરવાનું, અમે બધા ભેગા સહવીર્યમ કરવા હોય. આપણે બોલીએ છીએ ને મંત્ર જમતી વખતે, ઓમ સહનાર ભવતુ સહનોર ભુનક્તુ બોલીએ ને, એમ સહવીર્યમ, અમારી બધાની શક્તિઓ એકજૂટ થઈને વહો, એનો અર્થ એવો થાય. અને એ બધું અમે આ કરીએ છીએ તો એનો અર્થ છે ને.
હા.
પણ તો એના સારું કરીને ગવર્મેન્ટે અને આવી યોજના સરકારના પૈસા લીધા વગર અમે આ કર્યું. અને નીતિનભાઈ પટેલ, હું કાયમ દર પંદર દિવસે જતો તો મને કે તમને આ ટીએડીએ કોણ આપે છે? મેં કીધું ભગવાન.
જે મંદિર છે, મારું આ મંદિર છે, એમાં પૈસા ક્યાંય લખવાનું નહીં, ટીએ ડીએ નહીં લેવાનું, કશું જ નહીં એમ. અને આ કરું છું એમ. તો કે આનું ઓપનિંગ કરવા કોણ આવશે? મેં કીધું કોઈ નહીં, ભગવાન આવશે. એ કે હું આવીશ, તમે કોઈને કહેતા નહીં. મેં કીધું સારું, welcome, આવો, કાંઈ વાંધો નહીં. અમને તો અમે રાજકારણથી પર છીએ, એ ચિંતા નથી અમને. તો એ આવ્યા ને એને ડિક્લેર કર્યું. અમે અહીંયા બે હજાર પચીસો માણનું રહોડું બનાવ્યું ને એને ડિક્લેર કર્યું કે આવી યોજના પાંચ ખેડૂતો ભેગા થઈને કરશે તો દસ લાખ રૂપિયા ગુજરાત ગવર્મેન્ટ એમાં સબસિડી દેશે. એ આઈ કિસાન પોર્ટલ ઉપર જે ફોટો છે ને એ આનો છે, આનો.
બરાબર.
એટલે અને અમને ગૌરવ છે કે અમે દીવાદાંડી બન્યા.
હળવદમાં આવું આવું કર્યું ખારીવાડીમાં,
હા, આ છે ને, આ છે ને. એટલે હવે અમારા પછી તો બધા ઘણા ચાલુ થયા. અને અમને
અને એમાં એમાં સરદાર સરોવર આપે છે લાઈટ છે.
હા આ સાલના બજેટમાં, આ સાલ તમે પલળો છો, મને ચિંતા છે.
ના ના.
આ સાલના આ સાલના બજેટમાં એકસો ને બાસઠ કરોડ રૂપિયા બનાસકાંઠા બનાસકાંઠાના વિકાસ માટે.
આપણે ત્યાં જોઈ લઈએ, પછી બેસી પછી બેસી.
હાલો હાલો.